અનુસૂચિત જનજાતિના બાળકોના સર્વાંગી વિકાસ માટે ઉમરપાડા તાલુકાના વાડી ગામે સૈનિક સ્કૂલ કાર્યરત કરાયા છે. સૈનિક સ્કૂલમાં આદિજાતિના ત્રણસો બોતેર વિદ્યાર્થીઓ ભોજન, રહેઠાણની સુવિધા સાથે અભ્યાસ કરી રહ્યા છે. સરકાર દ્વારા સૈનિક શાળાને વર્ષે દાડે એક વિદ્યાર્થી દીઠ રૂપિયા બોતેર હજાર જેટલી ગ્રાન્ટ આપવામાં આવી રહી છે. આદિજાતિ બાંધવોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિદ્યાર્થીઓના સમગ્રતયા વિકાસ માટે શિક્ષણ, રોજગાર, આર્થિક ઉન્નતિ અને સામાજિક ઉત્થાનના લેવાયેલા ચતુષ્કોણીય પગલાઓના કારણે આદિવાસી યુવાનો વિકાસની મુખ્ય ધારામાં સામેલ થયા છે. આદિવાસી બહેનો પણ શિક્ષણની સાથે સ્વરોજગારી માટે સક્ષમ અને સજાગ બની છે. આદિજાતિ સમાજના લોકોનો સામાજિક આર્થિક વિકાસમાં થાય તથા બાળકોને ઉચ્ચ ગુણવત્તાસભર શિક્ષણ મળી રહે, સાક્ષરતા દર ઊંચો આવે તે માટે GUJRAT રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં એકસો પાંચ શાળાઓનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેમાં અડતાળીસ એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, તેતાળીસ કન્યા સાક્ષરતા નિવાસી શાળા, બાર મોડેલ ડે સ્કૂલ, બે સૈનિક સ્કૂલ કાર્યરત છે. આ શાળાઓ પંદર આદિજાતિ જિલ્લાઓમાં કાર્યરત છે. સૈનિક સ્કૂલના પ્રિન્સિપલ શ્રી જયદીપસિંહ રાઠોડ કહે છે કે આ સૈનિક શાળાના પટાંગણમાં ત્રણ શાળા કાર્યરત છે, જેમાં સૈનિક સ્કૂલમાં ધોરણ છ થી બારમાં એકસો તોતેર દીકરા તથા એકસો નવ્વાણું દીકરીઓ મળી કુલ ત્રણસો બોતેર વિદ્યાર્થીઓ GUJRAT બોર્ડના અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરી રહ્યા છે. શાળામાં ભોજન, રહેઠાણની સહિતની તમામ સુવિધા સાથે વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે. જ્યારે ધોરણ અગિયાર અને બારમાં વિજ્ઞાન પ્રવાહ કાર્યરત છે. જ્યારે કાર્યકારી શાળા તરીકે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉમરપાડાના સાઠ વિદ્યાર્થીઓ તથા એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ માંગરોળના બસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ રહેઠાણની સુવિધા સાથે અભ્યાસ કરી રહ્યા છે. આમ કુલ છસો એકાણું વિદ્યાર્થીઓ ભોજન, નિવાસની સુવિધા સાથે વિનામૂલ્યે અભ્યાસ કરી રહ્યા છે.
નમસ્કાર, હું રાઠોડ જયદીપસિંહ રણજીતસિંહ, સૈનિક સ્કૂલ વાડી પ્રિન્સિપાલ તરીકે ફરજ નિભાવું છું. રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ બાળકોના સર્વાંગી વિકાસ થાય એ માટે બે હજાર સત્તર અઢારમાં આપણી આ સૈનિક સ્કૂલ મોતા ગામ ખાતે શરૂ કરવામાં આવેલ હતી. આજે આપણી જે એક સૈનિક સ્કૂલ છે તે Gujarat State Tribal Education Society Gandhinagar દ્વારા સંચાલિત છે, જેમાં આપણા તમામ આદિવાસી બાળકોને, આપણા છોકરાઓ અને છોકરી બંનેને પ્રવાસ પ્રવેશ આપવામાં આવે છે. આ જે સ્કૂલ જે છે તે બે હજાર સત્તર અઢારમાં શરૂ થયેલ છે અને એમાં ધોરણ છ થી બારના બાળકો અભ્યાસ કરે છે. ધોરણ અગિયાર બાર સાયન્સ આપણો વિજ્ઞાન પ્રવાહ રાખેલ છે અને હાલમાં આ વર્ષે કુલ ત્રણસો ને બોતેર બાળકો હાલમાં અભ્યાસ કરી રહ્યા છે. આ સૈનિક સ્કૂલ વાડી ગામે જે છે તે એના કેમ્પસમાં બીજી બે school, Eklavya model residential school Mangrol અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉમરપાડા, એમ બે સ્કૂલ કાર્યરત છે. આમ આ કેમ્પસમાં કુલ ત્રણ સ્કૂલ મળી અંદાજિત છસો ને નેવું જેટલા બાળકો હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહ્યા છે.
સૈનિક સ્કૂલની વાત કરીએ તો સૈનિક સ્કૂલમાં સવાર સવારે પિસ્તાલીસ મિનિટનું આપણું ફિઝિકલ ટ્રેનિંગ સેશન હોય છે. પછી સવારે સાત વાગેથી નાસ્તાનું આયોજન હોય છે. સવારે આઠથી બે ને પંદર સુધી આપણું શૈક્ષણિક કાર્ય શરૂ થાય છે. બે પંદરથી ચાર સુધી આપણે એક્સ્ટ્રા વર્ગો એક્ટિવિટીનું આયોજન કરેલું છે. સાંજે ચારથી પાંચ એક કલાક પરેડનું આયોજન છે અને પાંચથી છ અઠવાડિયામાં ત્રણ દિવસ કરાટે ક્લાસનું આયોજન કરવામાં આવે છે. અને ત્યારબાદ એક કલાક જેટલો સમય બાળકોને આપણે રમતો માટે ફાળવવામાં આવેલ છે. સાંજે સાડા છથી સાડા સાત દરમિયાન બાળકોને ભોજનનું રાખવામાં આવેલ છે અને સાંજે આઠથી રાતના સાડા દસ વાગ્યા સુધી ડેઇલી વાંચનની પ્રવૃત્તિ ચાલે છે અને સાડા દસ વાગ્યા પછી બાળકો લાઇટ્સ ઓફ થાય છે. તો આ આખું એક સવારથી સાંજ સુધીનું આખું આપણે એક આ સૈનિક સ્કૂલનું એક ચિત્ર જેવું તમને રજૂઆત કરી છે મેં. ત્યારબાદ બાળા આપણે ત્યાં ફેસિલિટીની વાત કરીએ તો ત્રણસો સાઠ બાળકોને રહેવા માટે બોયઝ હોસ્ટેલ, ત્રણસો સાઠ બાળકોને રહેવા માટે ગર્લ્સ હોસ્ટેલ. આપણે શાળા સંકુલની વાત કરીએ તો આપણે ત્યાં ત્રેવીસ સ્માર્ટ ક્લાસો છે. સાયન્સ લેબમાં computer lab, library, physics lab, chemistry lab, biology લેબનું આયોજન છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે આપણે અલગ ઇન્ડોર ગેમ માટે આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન કરેલ છે. ઘણી બધી કલ્ચર એક્ટિવિટી આપણે રોજબરોજના જીવનમાં આપણે અહીંયા બાળકોને સર્વાંગી વિકાસના હેતુથી આપણે એક્ટિવિટી કરવામાં આવેલ છે. વાલીઓનો અભિપ્રાય આપણે પૂછવામાં આવે તો વાલીઓ કહે છે કે આપણા આદિવાસીના બાળકો કે જેઓ કદાચ સૈનિકની સંકલ્પના વિચાર જ હતો, જે સપનું જ હતું, તે આજે સાકાર થઈ રહ્યું છે. બાળકોને બાળકોમાં એક તો શિસ્ત આવી છે, બાળકોની દિનચર્યા બદલાઈ ગઈ છે. બાળકો જે ઘરે જાય છે અહીંના વાતાવરણ પછી વેકેશનમાં, તો ત્યાંના લોકલ બાળકો અને આપણા બાળકો બે વચ્ચે ઘણું તફાવત જોવા મળે છે. વાણી વિલાસમાં ફરક પડે છે બાળકોને. આમ એક સર્વાંગી વિકાસનો એક ઉત્તમ ઉદાહરણ આપણે સૈનિક સ્કૂલમાં આપણે જોવા મળી શકે છે. ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે આપણે એસએસસી અને એચએસસી સાયન્સની જેમ આપણે ત્યાં કાર્યરત છે, તો એસએસસીનું રિઝલ્ટ આપણે ત્યાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ આવ્યું હતું અને બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું આપણે ત્યાં ગયા વર્ષનું પરિણામ આપણે એક્યાસી ટકા પરિણામ હાંસલ કર્યું છે. આપણે અગિયાર સાયન્સમાં ભણતો ગામિત નીલ, જે હમણાં ગયા વર્ષે જ એસજીએફઆઈ ટુર્નામેન્ટ ગઈ તેમાં રાજ્ય કક્ષા બસો મીટર અંડર નાઇન્ટીનમાં વાઇસમાં પ્રથમ ક્રમ આવે છે અને નેશનલ લેવલે એમનો પાંચમો ક્રમ આવે છે. તો આપણા સૈનિક સ્કૂલની વાત કરીએ તો એક સર્વાંગી વિકાસ બાળકોને મળી રહી, આદિજાતિ બાળકોને એક સૈનિકનું વાતાવરણ મળી રહી તેમાં તમામ કાર્યો થઈ રહ્યા છે.
શિક્ષકોની વાત કરીએ
શિક્ષકો અમારે ત્યાં આપણે ત્યાં બધી શિક્ષકો છે. આપણે ત્યાં સૈનિક સ્કૂલની વાત કરીએ તો આપણે ત્યાં એક્સ હવલદાર, એક્સ સુબેદારની બાળકો.
મારું નામ ગામિત નીલ છે. હું પ્રોપર VYARA નો છું, TAPI જિલ્લો, અને હું આ સૈનિક સ્કૂલમાં ભણું છું અગિયારમા ધોરણમાં. અને હું થ્રી ટાઈમ નેશનલ પ્લેયર છું અને આપણે સ્ટેટ ચેમ્પિયન પણ છું ટુ હંડ્રેડ મીટરમાં એસજીએફઆઈમાં. અને હું પહેલાં કેબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ VYARA હતો અને આ જ વર્ષે અગિયાર સાયન્સના અંદર જ હું આવ્યો છું. આ ફર્સ્ટ યર છે મારું. અને અમારું આ ડેઇલી રૂટીન છે. અહીંયા એક સારું ડિસિપ્લિન રહે છે કે સવારે સેશન રહે છે પાંચથી છ અને તેનામાં અમે સોળ સોળસો કિલોમીટર અને તેથી બે કિલોમીટર સુધી અમે રન કરીએ છીએ. ત્યારબાદ અમે એક્સરસાઇઝ કરીએ છીએ, જનરલ એક્સરસાઇઝ, કોર એક્સરસાઇઝ અને તેની સાથે સાથે અમે સિટઅપ્સ કરીએ છીએ, ફાઇવ મીટર્સ શટલ રન કરીએ છીએ, તાકી અમારી ફિટનેસ બની રહે. કેમ કે આપણી આ સૈનિક સ્કૂલ વાડી છે, આ સૈનિક સ્કૂલ, અને તેનામાં અમે સવારનું સેશન પતાવીએ છીએ, પછી અમારી સ્કૂલ રહે છે. ત્યારબાદ સ્કૂલ બાદ અમારા ફરીથી કરાટેના ક્લાસ રહે છે. કરાટેમાં અમને સેલ્ફ ડિફેન્સ અને કંઈક કંઈક અચાનક રીતિમાં આપણા પર કોઈ અટેક કરે તો આપણે કેવી રીતે ડિફેન્સ કરવાનું તે અમને શીખવવામાં આવે છે અને સાથે સાથે અટેક આપણે પણ જવાબ કેવી રીતે આપવો તેનો તે પણ શીખવવામાં આવે છે. અને ત્યારબાદ અમારે એક એક કલાક પરેડ રહે છે. તેનામાં અમને ડિસિપ્લિનના બારામાં શીખવવામાં આવે છે, કેમ કે આપણી આર્મીની પરેડ હોય છે તે ડિસિપ્લિન જ હોય છે. તેમજ આપણે પરેડમાં શીખવવામાં છે સાવધાન વિશ્રામથી લઈને A to Z P P T parade હોય છે આપણી અને ફ્લેગ માર્ચિંગ હોય છે, ફ્લેગ સેલ્યુટ રહે છે, એવું રહે છે.
ભવિષ્યમાં શું બનવા માંગો?
ભવિષ્યમાં હું ઓલિમ્પિક પ્લેયર બનવા માગું છું અને હું મારા ગોલ પર એમ સેટ છું. અને મને આ સ્કૂલ દ્વારા એક સારું વે મળી રહ્યો છે, એક સારું સહકાર મળી રહ્યો છે, કારણ કે અમે ઓપન ટુર્નામેન્ટ પણ રમવા જઈ રહ્યો છું, નેશનલ ટ્રાયલના પણ હું આપવા જઈ રહ્યો છું. હમણાં જ બે દિવસ પહેલાં હું ઇન્ડિયન ઓપન નેશનલની ટુર્નામેન્ટ રમી આવ્યો, એનામાં મેં ફિફ્થ આવ્યો છું ફાઇનલ બીમાં. અને પ્રિન્સિપલ પણ સારો સપોર્ટ કરે છે, ત્યાર તે બદલ પ્રિન્સિપલનો પણ અને સંસ્થાનો પણ ધન્યવાદ કરું છું.
તમારા સાથેના બીજા મિત્રો છે, બીજા બાળકો, તેમને શું મેસેજ આપવા માંગો?
તેમને મેસેજ આપવા માગું છું કે તે જીવનના અંદર એક પોતાના ગોલ પર સેટ રહે અને જે આ સૈનિક સ્કૂલ વાડી દ્વારા જે બેઝ મળી રહ્યો છે, સપોર્ટ મળી મળી રહ્યો છે, તે દ્વારા તેમનું જીવન બનાવી શકે સારું.
जी।
मेरा नाम दिव्या है, मैं एट स्टैंडर्ड में पढ़ती हूँ। दो साल से मैं इस स्कूल में हूँ, अभी मेरा तीसरा साल चल रहा है। मैं मैं पंचमहाल की हूँ। मैं इस स्कूल में आने के बाद मेरे में बहुत डिसिप्लिन और शिष्टता आई है। इस स्कूल में हमें मॉर्निंग में पाँच बजे से लेके शाम के साढ़े दस बजे तक सब कुछ शेड्यूल किया हुआ है। सुबह को हम लोग पाँच से छः परेड हो सेशन होता है। सेशन के बाद हम लोग रेडी होके स्कूल के लिए तैयार होते हैं। उसके बाद हम लोग नाश्ता करने जाते हैं। उसके बाद हम स्कूल पे आते हैं, प्रेयर होती है, उसके बाद हमारे प्रेयर्स चलते हैं, ब्रेक्स और ऐसे। फिर उसके बाद हमें कभी कभी कुछ इम्पोर्टेंट चीज़ें होती है, उनको सिखाते हैं। हम जब घर पे जाते हैं, जब इन वैकेशंस, तब हमें पता चलता है कि हम जिस स्कूल में पढ़ रहे हैं, सैनिक स्कूल, उसके और हमारे घर के जो एनवायरनमेंट है उसमें बहुत डिफरेंस होता है। हम लोगों के अंदर बहुत सारी ऐसी चीज़ें डेवलप्ड हुई है जिसकी वजह से हम लोग बहुत डिसिप्लिन रह सकते हैं और रहते हैं। और हमारे जो दूसरे फ्रेंड्स हैं उनमें उनकी डिसिप्लिन नहीं दिखती जितनी हमारे में है, क्योंकि हम हमें यहाँ पे सिखाया जाता है। यहाँ पे हम दो साल से जब है तब से हमें बहुत सारा कुछ सिखाया हुआ है। हमें हर एक फेस्टिवल पे कुछ ना कुछ सिखाया जाता है और हर एक फेस्टिवल मनाया जाता है। इसके वजह से हम लोगों के अंदर सारी सारी नई चीज़ों का ज्ञान होता है और हम लोग दूसरी चीज़ें जान सकते हैं।
अ, क्या बनना चाहेंगे?
uh, मैं इस स्कूल में आने के बाद बहुत डिसिप्लिन हुई हूँ और ज़्यादातर ये कि यहाँ पे हमें पढ़ने का टाइम भी मिलता है, SPORT एक्टिविटीज़ भी, और यहाँ पे हमें मोटिवेट भी किया जाता है कि हम लोग क्या आगे करना चाहते हैं, क्या वो उसके बारे में सिखाते भी है और आगे जो आप अपॉर्चुनिटी लेना चाहते हैं वो भी हमें मिलती है।
आप क्या बनना चाहते हैं?
मैं आ, मैं आर्मी ऑफिसर बनना चाहती हूँ in future, because I want army man, army woman.